પાણી નથી આવતું ભાઈ.
તમે કોઈ આવ્યા હતા?
7 મહિનાથી અત્યાર સુધી ડેમનો પ્રોબ્લેમ હતો. જો અરજી આવેલી હશે, જોઈ લેજો અમારી.
જો બેન, 7 મહિના પૂરતી એવી વાત ન કરો. તમારે પાણી નથી આવતું ને અત્યારે. હમણાં પાણી વ્યવસ્થા કરી દે. શું એ વાંધો નહીં.
પણ
બેન, બેન, બેન. ના, એ ના, એવું એ બેન, આવવાની જો જે આ બધાને.
શું નામ મેમ તમારું?
કોરિંગા અસ્મિતાબેન.
આજે તમે રજૂઆત કરવા માટે આવ્યા છો, ક્યાંથી આવ્યા છો અને શું પ્રશ્ન?
ઉમિયાજી રેસિડેન્સીમાંથી આવ્યા છીએ. પાણી નથી આવતું 7 મહિનાથી. અમે ફોન કરી છીએ કાઉન્સિલરનો, પણ એ એમ કહે છે આજ આવે કાલ આવે, આજ આવે કાલ આવે, એમ કરતાં કરતાં 7 મહિના નીકળી ગયા, હજી પાણી આવેલું નથી. તે માટે આ બધી બહેનો આવી છે.
પ્રીતિ નામ છે મારું. અમે પંચાસર રોડ ઉપર ઉમિયાજી રેસિડેન્સી સોસાયટી છે અમારી. 7 મહિનાથી પાણી આવ્યું નથી બિલકુલ અમારે. એની પાસે અમે ગયા હતા ટાંકાવાળા પાસે, તો કે આજ આવે કાલ આવે, હજી સુધી પાણી આવ્યું જ નથી. નાના છોકરા હોય ઘરે ભાઈ, કેટલી પ્રોબ્લેમ થાય પાણી માટે. પાણી જીવન જરૂરિયાત વસ્તુ છે. પાણી બધી વસ્તુમાં જોઈએ જ તે, પાણી વગર ચાલે જ નહીં. તો આ લોકો કરે છે શું? આ અત્યાર સુધી અમે રાહ જોઈ કે ડેમમાં આપણે નથી પાણી, તો પાણી માટે ના જઈએ, પણ હવે તો ઓવરફ્લો થઈ ગયા બધા ડેમ, તોય છતાંય પાણી આવતું નથી. તો આનું કંઈક સોલ્યુશન લાવો તમે લોકો પાણી માટે કંઈક. તો હવે અમારે કરવાનું શું પાણી વગર?
શ્રદ્ધાબેન છે મારું નામ. છોકરાને લઈને સાથે આવ્યા છીએ, તોય પાણી નથી આવતું. તોય જ આવ્યા હોય ને તોય એમ કહે છે કે પાણી આવે જ છે કે. તો પાણી આવ્યું હોય તો અહીંયા અમારે કામ શું છે? પાણી વિનાના કાંઈ થોડાક ઘર ચાલે.